નડીઆદ શહેરની વચ્ચોવચ્ચ સોસાયટીમાં ચાલતો મોતનો માંચડો, તમામ નિયમોને નેવે મૂકી ચાલતું ગેસ રિફિલ સ્ટેશન. નડીઆદ શહેરની વચ્ચોવચ્ચ સોસાયટીમાં મોતનો માંચડો. જોઈએ છે ક્યારેક છૂટક ગેસની દુકાન, ગેસની બોટલ લઈને જાઓ અને મરજી મુજબ ગેસ ભરાવો. તમામ નિયમો નેવે મૂકી ચાલતું ગેસ રિફિલ સ્ટેશન. બોટલમાં છૂટક 200 કે 300નો પણ ગેસ ભરી આપે છે. ઘરેલું એલપીજીનો ગેરકાયદેસર વેપલો, ગમે ત્યારે સર્જાઈ શકે છે જયપુર હાઈવે જેવી ઘટના. સોસાયટીમાં ધમધમી રહ્યો છે ગેસ રિફિલનો ગોરખ ધંધો. આખી સોસાયટી જાણે બારૂદના ઢગલા પર. આશરે 100 ઘરની નવરંગ સોસાયટી. એક ઘરમાં 5 લોકો ગણીએ તો પણ 500 જણની વસ્તી. ગોડાઉનમાં 50થી વધુ બોટલ કોમર્શિયલ અને ઘરેલું ગેસ એક સાથે ભરાતો હતો. બાકાયદા મશીનરી ગોઠવાઈ કરાય છે એલપીજીનું વેચાણ. જે કામ બોટલિંગ પ્લાન્ટમાં થવું જોઈએ તે થાય છે સોસાયટીમાં. ગેરકાયદે ગેસનો વેપાર કરનાર ગિરીશ પટેલ ઉર્ફે કિરીટ મગનું નામ મરી પડવા તૈયાર નથી. કયા અધિકારીની મિલીભગતથી આટલા બોટલ આવ્યા તે મોટો સવાલ.
જી, હું જિલ્લા પુરવઠા અધિકારી ખેડા છું, અક્ષય પારઘી નામ છે મારું.
જી સાહેબ, આ કેવા પ્રકારની આજે અહીંયા કાર્યવાહી થઈ છે ને શું મળ્યું છે?
જી, આજરોજ પોલીસે એક તપાસ કરી છે નવરંગ સોસાયટીમાં નડિયાદમાં, અને અહીંયા આવતા આપણાને એલપીજી ગેસ સિલિન્ડર્સ મળી આવ્યા છે. બોથ આપણાને કમર્શિયલ અને જે ડોમેસ્ટિક યુઝ માટેના જે એલપીજી સિલિન્ડર્સ છે એ મળી આવ્યા છે. અને આપણે પૂછ્યું છે, જે વ્યક્તિ આ ચલાવતો હતો એની પાસે કોઈ પરવાનો છે નહીં, એટલે ગેરકાયદેસર રીતે ચલાવી રહ્યા હતા.
તો કેવા પ્રકારની કાર્યવાહી ગેરકાયદેસર કાર્યવાહી આ પ્રકારના જે ધંધા કરતા હોય એમાં થાય?
જી, સૌથી પહેલાં તો અમે સીઝ જ કરશું એને અને પછી એના ઉપર કેસ ચલાવશું.
સાહેબ, નડિયાદ વિસ્તારમાં જાહેર એટલે સોસાયટીમાં આ પ્રકારનો ગોરખ ધંધો ચાલતો હતો. એક બે નહીં પણ અનેક બોટલો અહીંથી મળી છે. તો શું પુરવઠા વિભાગની જવાબદારી નથી કે આ પ્રકારના ચેકિંગો આપણા દ્વારા થાય અને આવા જે ઘટનાઓ એને રોકવામાં આવે?
જી, આ બધું ચેકિંગ થતી હોય છે, પણ કારણ કે આપણે પોલીસ વિભાગનો જે નેટવર્ક વધારે મોટું હોય છે એટલે ઘણીવાર એ લોકો પકડતા હોય છે, એટલા માટે એવું થતું હોય છે.
સર,
અધરવાઇઝ ચેકિંગ ચાલુ હોય છે આપણે.
આટલો મોટો જથ્થો જ્યારે રાખવામાં આવ્યો છે તો કોઈ મોટી હોનારત થાય તો કેટલું નુકસાન થઈ શકે?
જી.
આ જે એલપીજીનો જે મોટો જથ્થો છે, કઈ રીતના મોટી હોનારતને અંજામ આપી શકે?
જી ના, બિલકુલ. આ જે જી, આજે અહીંયા ગેરકાયદેસર રીતે સંગ્રહ કરવામાં આવ્યો છે, બિલકુલ એ ખૂબ જ ગંભીર બાબત છે અને એમાં કાર્યવાહી ચાલુ છે.
તો સાહેબ, આપણા ડિપાર્ટમેન્ટ દ્વારા કેમ આ પ્રકારના ચેકિંગો અવારનવાર અને વિસ્તારોમાં નથી થતા? તો આવડા મોટા ઘટના બની જાય પછી આપણે જાણીએ.
ના, દેખો, ચેકિંગ થતી હોય છે અને આવા કેસીસ પણ બનતા હોય છે, પણ એ લાઇમલાઇટમાં નથી આવતા, જસ્ટ એટલું જ છે.
આ વખત
હા, બોલો. જી.
જી, એટલે હું એ જ કહું છું કે આપણે તપાસ થતી હોય છે અને આપણા કેસીસ પણ થતા હોય છે, પણ બધા કેસીસ લાઇમલાઇટમાં નથી આવતા, અમુક આવી જાય છે, એટલા માટે આપને કદાચ એવું લાગતું હશે.
હવે આપના વિભાગ દ્વારા શું કાર્યવાહી આ જે પકડાયો છે ભાઈ ઉપર કરવામાં આવશે કે પોલીસ જ કાર્યવાહી કરશે?
ના, દેખો, અમે કેસ ચલાવશું. હમણાં સીઝ કરીએ છીએ અને એના ઉપર કેસ ચલાવવામાં આવશે અને પછી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કેસ મજબૂત બને એના માટે આપના દ્વારા શું તકેદારી રાખવામાં આવશે?
જી, એટલા માટે જ અમે સીઝર હુકમ કરીએ છીએ અને પ્રોપરલી અમે કરવા માંગીએ છીએ. તમામ જે પણ એમણે કંડિકાઓ છે, આપણા એલપીજી ઓર્ડર છે આપણો, એનું જે ભંગ કરેલું છે, તમામ આપણે લઈ લઈશું અને એ પ્રમાણે આપણે કાર્યવાહી કરશું.
સાહેબ, એક બોટલ લેવી વ્યક્તિને ફાંફા પડી જતા હોય છે, એક સાથે 70 બોટલો અહીંથી મળી છે, તો નથી લાગતું કે કોઈ અધિકારીની મિલીભગત અથવા તો કોઈની મિલીભગત વગર અશક્ય ના બને?
જો દેખો, આ બધી વાત તો તપાસનો વિષય છે, પણ તેમ છતાં અમે જોઈશું કે આ એક્ઝેક્ટલી ક્યાંથી લાવ્યા છે, આ બોટલો ક્યાંથી લાવ્યા છે, એ પણ તપાસનો વિષય છે અને બિલકુલ અમે એ તપાસ કરશું.
જે એજન્સીએ બોટલ આપી હશે એમના વિરુદ્ધ કાર્યવાહી થશે?
બિલકુલ અમે તપાસ કરશું અને એ જોઈશું કે ક્યાંથી મળ્યું છે. એ સૌથી પહેલાં અમારે એ જાણવું છે કે ક્યાંથી મળ્યું છે એમને અને એની તપાસ કરવામાં આવશે. ઠીક છે
પોલીસ પણ આમાં અલગથી તપાસ કરશે.
જી, એ આપ પોલીસને પૂછશો તો વધુ યોગ્ય રહેશે.